Sonalika tractor અને સાથે ટ્રેલર આ સેટ વેચવાનો જ છે. વ્યાજબી ભાવે તમને બંને વસ્તુ મળી જશે. અરવિંદભાઈને વેચવાના છે બંને વસ્તુ. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. અરવિંદભાઈને Sonalika ટ્રેક્ટર અને સાથે આ ટ્રેલર, આ સેટ વેચવાનું છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ, કમ્પ્લેટ આખું તમે જોઈ શકો છો રનિંગ કન્ડિશનમાં. બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં, પિસ્તાલીસ એચપીનું engine, powerful gear, hydraulic complete, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. Company colour, company fitting engine, ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, જવાબદારીવાળું ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ સેટ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં અરવિંદભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અરવિંદભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર પચાસ ટકા જેવા ટાયર છે અને ઓછું ફરેલું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. અને સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો સંત કૃપા, આ ટુ વ્હીલ ટ્રેલર સંત કૃપા વેચવાનું છે. તમે જોઈ શકો છો ન્યૂ મોડેલ ટ્રેલર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો. નેવું ફૂટનું મોટા ટ્રેક્ટરનું સોનાલિકા સાથે જ આ ટ્રેલર વેચવાનું છે. Sonalika ટ્રેક્ટર અને ટ્રેલર બંને સેટ એકી સાથે તમને મળી જશે. કિંમત સાડા ચાર લાખ રાખવામાં આવી છે. બંનેના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ગારિયાધાર અને તમને માંડવી ગામે જોવા મળશે. તમારે સેટ લેવો હોય તો તેમના ઓનર અરવિંદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અરવિંદભાઈના નવ્વાણું એક બત્રીસવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.